અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ધીમી ધીમી આવક સામે ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કર્યા પછી ધીમે ધીમે ખેડૂતો ડુંગળી લઈને માર્કેટિંગ યાર્ડ તળાજા ખાતે આવવા થયા છે. ત્યારે આજે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ 800 થેલીની માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ રહી છે અને 300થી લઈને 501 રૂપિયા સુધી ભાવ બોલાયા છે.